સેન્ટર રેફરી સામે પોરબંદર, પોરબંદર થોડુંક માધવપુર બાજુ. હા, અને આ સાથે પોરબંદર કે લાગમાં હોવા જેઓના જુનૂન સાથે કન્ટિન્યુ પુલ મારવાની વાત. અને આ બાજુ બનાસકાંઠા છે એ પણ હજી પોતાની તરફ પુલ લેવા માટે તો પૂરા સમર્થ અને પૂરી તાકાત લગાવી રહ્યા છે, પણ પોરબંદર એ પોતાના જુનૂનથી પૂરેપૂરું એ કરે છે. પણ આ બાજુ બનાસકાંઠા અને આ બાજુ પોરબંદર, અને આ બાજુ જો પોરબંદર ઢીલું પડ્યું અથવા તો થોડા કઈ લૂઝ થયા તો બનાસકાંઠા મેદાનમાં આવી જશે. આ દેખતે હૈ ક્યા હોતા હૈ, આગે આગે દેખતે હૈ. હજી બનાસકાંઠાના ખેલાડીઓ છે પૂરી તાકાત લગાવી રહ્યા છે, પણ પોરબંદર પણ છે જે લૂઝ નથી મૂકતા. એટલે આમાં સ્ટેમિના અને એક્યુરેસી એના પછી સામે ગેમ પરિણામ આપતી હોય છે. અને હવે પોરબંદર થોડો દમ લગાવે છે, સામે બનાસકાંઠા કટિબદ્ધ છે કે આ વખતે અમે નહીં છોડીએ. અને હજી હમણાં અમારે અહીં ચર્ચા થઈ રહી છે. આર કે સાહેબ, આર કે સાહેબ ઓબ્ઝર્વરમાં થોડાક પાછળ ઉભજો, વાંધો નહીં, ઓબ્ઝર્વ કરો પણ થોડા પાછળ ઉભીને. અને આ ત- આ તરફ હજી પુલ ખેંચાણો નથી અને આ સાથે.